બોલો સદગુરુ કબીર સાહેબ કી. આજે કસનપુરની પાવન ભૂમિ પર આપણા સૌના જાણીતા એવા પ્રેમદાસ મહારાજના માધ્યમથી, જેમના આશીર્વાદ આજે આપણી ઉપર વરસી રહ્યા છે, તેવા કાશીથી પધારેલા અર્ધનામ સાહેબની એમના પરમ સાનિધ્યમાં આજે જે મંદિરની અંદર મૂર્તિ પ્રતિષ્ઠા અને પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, તેવા કાર્યક્રમની અંદર આપણી વચ્ચે આખા દેશમાંથી પુણ્યાત્માઓ અહીંયા પધાર્યા છે. એમાંથી આપણે બધા જ એમને ઓળખીએ છીએ તેવા પૂજ્ય મનહરદાસ સાહેબ, સાથે ઉપસ્થિત અન્ય આપણા સંપ્રદાયના જે ગુરુજનો છે તે ગુરુજનો, સાથે ઉપસ્થિત વિસ્તારના અગ્રણીઓ અને જેઓ આજે આ સંત વાણી, અલગ અલગ સંતોની વાણી અને એ વાણી થકી જ્ઞાનનું અમૃત પીવા માટે જે આવ્યા છો એવા બધા મારા ભાઈઓ બહેનો, આપ સર્વેને મારા બંદગી સાહેબ. આમ તો હું ડૉક્ટર છું એટલે તમને આધ્યાત્મ વિશે બહુ નહીં કહું, કારણ કે ક્યાંક એમાં ભૂલ પડી જાય. પણ જો ભૂલ પડી જાય તો આપણા સદગુરુઓ બધા એવા છે કે અજ્ઞાની માનીને માફ પણ કરી દેશે, એમાં કોઈ શંકા નથી. એક ડૉક્ટર તરીકે મૃત્યુને પ્રત્યક્ષ નિહાળવાનો કદાચ સૌથી વધારે જો મોકો મળતો હોય તો એક ડૉક્ટરને મળતો હોય છે. આપણા ઘરની અંદર, આપણા સમાજની અંદર, આસપાસ કોઈનું મૃત્યુ થતું હોય તો આપણે ક્યારેક જવલ્લે જ એ ક્ષણ જોવાનો મોકો મળતો હોય છે, પરંતુ મને તો એ ડગલે ને પગલે એ મોકો મળ્યો છે. ત્યારે આ શરીરની નાશવંત પ્રકૃતિ અને એ નાશવંત પ્રકૃતિનું જો મને સૌથી વધારે અનુભવવાનો મોકો મળ્યો હોય તો એક ડૉક્ટર તરીકે મને મળ્યો છે. પણ આ શરીરની નાશવંત પ્રકૃતિની વાત કરીએ પહેલા, જ્યારે હું નાનપણથી આપણે બધા પૂજાપાઠ કરતા હોઈએ અને પૂજાપાઠ કરતા કરતા મનમાં એવા ઘણા વિચારો આવે કે કોઈક દેવી દેવતાઓને પૂજે છે, કોઈક ભગવાનને પૂજે છે, કોઈક ઈશ્વરને પૂજે છે, તો આ બધા વચ્ચેનો ડિફરન્સ શું?
દેવ કોણ, ભગવાન કોણ અને પરમપિતા પરમેશ્વર કોણ, આ વચ્ચેનો આપણને જે ડિફરન્સ કહીએ, તફાવત તો ખબર હોવી જોઈએ. અને આપણને જે ખરેખર આપણે બહુ લકી છીએ કે આપણે એવા સંપ્રદાયના અનુયાયીઓ છીએ કે જે આપણને કઈ જગ્યાએ પહોંચાડવાની ક્ષમતા ધરાવે છે, એની પણ આપણે વાત કરીશું. પરંતુ દેવ જેને કહીએ છીએ કે આપણે બધા કહીએ છીએ કે ગ્રામ દેવતા છે, ગામ ખેડા માતા છે, માતાજી છે, આપણે ઝોંપો પૂજીએ છીએ, ત્યાંથી લઈ અને ગુરુદેવ, આ દેવની કેટેગરી છે. અને દેવની ક્ષમતા આપણને કંઈક આપવાની હોય છે. એમના આશીર્વાદ થકી આપણને સુખ મળી શકે છે. પરંતુ જ્યારે તત્વદર્શી ગુરુ જો કોઈને પ્રાપ્ત થાય, જેમ કે આપણા આદિ ગુરુ સંત કબીર સાહેબ, એ તો પોતાને દાસ કહેતા હતા કે હું તો કબીર દાસ છું. તો એવા જો તત્વદર્શી ગુરુ જો આપણને પ્રાપ્ત થાય અને એ ગુરુ પરંપરાની અંદર જ્યારે અર્ધનામ સાહેબ જેવા ગુરુ પ્રાપ્ત થાય તો આપણને શું પ્રાપ્ત થાય? તો કે ઈશ્વરની અનુભૂતિ પ્રાપ્ત થાય. ઈશ્વરની અનુભૂતિ કઈ રીતે આપણને મળે એનું દિશા સૂચન, માર્ગદર્શન, જ્ઞાન મળે. તો આ દેવની વાત થઈ, એમના આશીર્વાદ થકી આપણને સુખ પ્રાપ્ત થાય અને જો આપણે એમાં ડૂબતા જઈએ તો પરમપિતા પરમેશ્વરની અનુભૂતિ પણ થઈ શકે. ભગવાન આપણે કહીએ છીએ કે ભગવાન એટલે ભ એટલે ભૂમિ, ગ એટલે ગગન, વ એટલે વાયુ, અ એટલે અગ્નિ અને ન એટલે નીર. આ પંચ તત્વો ઉપર જેનું નિયંત્રણ છે એવા આપણા ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ. આ જે પૃથ્વીના પંચ તત્વો છે, પંચ તત્વો પર જેનું નિયંત્રણ છે એવા આપણે ભગવાન, જેમની આપણે પૂજા કરતા હોઈએ છીએ. પરંતુ આ ભગવાન, આ દેવ, આ પણ મુક્ત નથી. આપણે મુક્ત કોને કહીએ? તો એની આપણને ક્યાં માહિતી મળે છે, ક્યાં એનું જ્ઞાન મળે છે? તો કબીર સાહેબ અને શ્રી કૃષ્ણ ભગવાન એ બંને વચ્ચેનો સંવાદ જો આપણે વાંચીએ અને એનું જો મનન કરીએ તો એમાં છેલ્લે જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન કબીર સાહેબને પૂછે છે કે પ્રભુ, તમે તો ગયા જન્મમાં મારા ગુરુ હતા વાલ્મીકી ઋષિ તરીકે, અને આ જન્મમાં તમે આ કબીર સાહેબનો જન્મ લીધો, પણ મને કેમ ખબર ના પડી? ત્યારે કબીર સાહેબ એમને એમના પર પ્રેમ ભાવ રાખીને સમજાવે છે કે હે કૃષ્ણ ભગવાન, તમે કયા કૃષ્ણ છો? એટલે એ એવું કહેવા માંગે છે કે આ મન્વંતરની અંદર અનેકો હજારો કરોડો વર્ષોની અંદર અનેકો કૃષ્ણ થઈ ગયા, અનેકો રામ થઈ ગયા, દશરથ પુત્ર રામ, અને અનેકો શિવ થઈ ગયા. એટલે એ શ્રી કૃષ્ણ ભગવાનને આ જન્મમાં પણ, એટલે કે કળિયુગની અંદર એમને એક શીખ આપે છે કે હે કૃષ્ણ, તમારે પણ હજુ આગળ કંઈક મેળવવાનું બાકી છે, તમારે પણ મુક્ત થવાનું બાકી છે, અને હું તમને એ મુક્ત થવાની વ્યાખ્યા કરું છું. અને એ પરમપિતા પરમેશ્વર જે નિરાકાર છે, નિર્ગુણ છે, ગુણાતીત છે, એમની પ્રાપ્તિ થાય ત્યારે સાચા અર્થની અંદર તમે મુક્ત થાઓ. તો આ મુક્ત થવાની વિદ્યા આપણે દરેક સ્કૂલની અંદર, આપણે સ્કૂલના પ્રથમ જે પેજ હોય છે એની પર લખેલું હોય છે કે સા વિદ્યા વિમુક્ત, એટલે કે વિદ્યા એને કહેવાય કે જે મુક્તિ અપાવે. તો આ મુક્તિ અપાવવાની વિદ્યા આપણને ગુરુદેવ પાસેથી પ્રાપ્ત થાય. આ ગુરુદેવ આપણને એની ટેકનિક શીખવાડે, એના રસ્તાઓ બતાવે, પરંતુ મુક્ત એ જ વ્યક્તિ થઈ શકે કે જેને જ્ઞાન યોગ, કર્મયોગ કે ભક્તિ યોગ એની સાધના કરતા કરતા આ મુક્તિની ભાવના પણ જો શૂન્ય થઈ જાય, કે એ ભાવ પણ તમારામાંથી જતો રહે કે મારે મુક્તિ મેળવવાની છે, એ સ્થિતિએ પહોંચીએ ત્યારે આપણને મુક્તિ મળી શકે. આપણને કબીર સાહેબ એમની વાણીમાં અનેકો ઉદાહરણ આપ્યા છે, પરંતુ આપણે બધા સંસારી છીએ, આપણે બધા કળિયુગમાં જીવીએ છીએ. સતયુગ હતો ત્યારે સત્ય, તપ, દયા, દાન ચારે પાયા જીવંત હતા. અને એમાંથી આપણે તે વખતની વાત કરીએ, સતયુગના આપણા રાજા હરિશ્ચંદ્ર સત્યવાદી, એમાંથી સત્યનું એક પદ ઓછું થયું અને પછી આવ્યું તપ, દયા, દાન.
ત્રેતાની અંદર શ્રી રામ ભગવાન આવ્યા, પછી તપનું મૂલ્ય ઓછું થતા એક પાયો ઓછો થયો અને દ્વાપરની અંદર દયા અને દાન બે જ પાયા બચ્યા. અને પછી આ દયાનો ભાવ પણ જતો રહ્યો. આપણને ખબર છે કે શ્રી કૃષ્ણ ભગવાનનો અંત જ્યારે થયો ત્યારે તેમના જ પરિવારજનો અંદરો અંદર મારામારી કરી અને બધા મૃત્યુને શરણ થયા. અને છેલ્લે કળિયુગની અંદર એક જ વસ્તુ બાકી રહી છે અને એ છે દાન. અને આપણને આ દાન એ જ્ઞાન સ્વરૂપે કોની પાસેથી મળે? તો કે આપણા સદગુરુ પાસેથી. સદગુરુના પ્રેમ હોય તો આપણને જ્ઞાનરૂપી દાન મળે. પરંતુ અઘરો રસ્તો છે જ્ઞાન યોગનો અને એકંદરે સહેલો રસ્તો છે ભક્તિ યોગનો. જ્ઞાન આપણને, જ્ઞાન યોગ એ આપણને એવું કહે છે કે આપણે પરમાત્માને ઓળખવા માટે શું કરવું પડે. કારણ કે કબીર સાહેબની વાત આપણે કરીએ તો કબીર સાહેબ કહે છે કે આપણી અંદર જ પરમાત્મા રહેલો છે, એને આપણે બીજે કંઈક શોધવા જઈશું તો મળશે નહીં. અને એટલા માટે જ કહે છે કે આપણને ઈશ્વરની અનુભૂતિ થાય, પરમાત્માની અનુભૂતિ થાય, પરમાત્માના દર્શન ના થાય. દર્શન કોના થાય? દેવના થાય, ભગવાનના થઈ શકે, પરંતુ પરમાત્માની તો અનુભૂતિ હોય. અને જે દિવસે પરમાત્માની અનુભૂતિ થાય ત્યારે આપણે બધા મુક્ત થઈ શકીએ. આપણે બધા કળિયુગની વાત કરતા હતા અને કળિયુગમાં આપણને જન્મ મળ્યો છે ત્યારે આપણે બધા કર્મ તો કરવાના જ છીએ, પરંતુ આ કર્મના પણ ઘણા બધા પ્રકાર હોય છે. એમાં મુખ્ય આપણે બધા સાંભળતા હોઈએ છીએ કે સકામ કર્મ અને નિષ્કામ કર્મ. પરંતુ આપણે 99% કિસ્સાની અંદર આપણે સંસારી તરીકે બધા સકામ કર્મ જ કરતા હોઈએ છીએ. કંઈક ને કંઈક ઈશ્વર પાસેથી માંગતા હોઈએ કે મને પૈસા આપી દે, આ આપી દે, તે આપી દે. તો આ સકામ કર્મ છે. આ સકામ કર્મની અંદર પણ આ કર્મ અને કૃત્ય વચ્ચેનું ડિફરન્સ જો આપણે સમજી લઈએ તો આપણને નિષ્કામ કર્મ સમજવાની અંદર બહુ સરળ પડે. કે જ્યારે કોઈ પણ કર્મ કરીએ, કોઈ પણ કાર્ય કરીએ અને એ કાર્યની અંદર જો બીજાને નુકસાન થાય, એટલે કે બીજાને એટલે બીજા વ્યક્તિને પણ નહીં, ઇન્ક્લુડિંગ આપણી પ્રકૃતિ, આપણી પૃથ્વી માતા, આપણું વાતાવરણ, એને જો આપણે આટલું પણ નુકસાન કરીએ તો એ કર્મ કર્મ નથી રહેતું, એ કૃત્ય થઈ જાય છે. તો આ કૃત્ય આપણે બધા કરતા અટકીએ તો આપણું જે સકામ કર્મ છે એ સકામ કર્મ આપણા માટે એક પુણ્યનું ભાથું તૈયાર કરે.
પરંતુ આ પુણ્યનું ભાથું આપણને વધુમાં વધુ ક્યાં સુધી લઈ જઈ શકે? તો કે છે કે આ પુણ્ય ક્યાં સુધી ટકે છે? શરીર બળી જાય એની સાથે આ પુણ્ય બળી ના જાય? તો કે પુણ્ય, આ પુણ્ય હોય કે પાપ હોય, એ આપણું આ પંચતત્વોથી બનેલું શરીર બળી જાય તો બળતા નથી. કારણ કે અગ્નિની તાકાત એટલી જ છે કે એ આજે આપણા શરીરને, પંચતત્વોને બાળી શકે છે, પરંતુ એની અંદર પરમ આત્માની અંદર, એટલે કે આપણા સૂક્ષ્મ શરીર અને કારણ શરીરની અંદર આપણા કર્મોરૂપી કમ્પ્યુટરની અંદર ફીડ થયેલા રહે અને એ આપણને આપણા પૂજ્ય દેવતા સુધી લઈ જઈ શકે. વધુમાં વધુ આપણે પુણ્ય કર્મ કરીએ તો આપણને સ્વર્ગ મળી શકે. સ્વર્ગ સુધીનો રસ્તો આપણે કદાચ પુણ્ય કર્મથી કમાઈ શકીએ, પરંતુ કબીર સાહેબ કહે છે કે એ પુણ્ય કર્મ ઉપર પૂરા થતાની સાથે તમને પાછા નીચે ધકેલી દેવામાં આવે કે જાઓ પાછા કર્મ કરો અને ઈશ્વરની પ્રાપ્તિ અને મુક્ત થવાનો પ્રયત્ન કરો. અને અનેક જન્મોના આપણા જો પાપ અને પુણ્ય બંને વચ્ચેનો જો ડિફરન્સ પુણ્ય તરફનો વધારે હોય ત્યારે આપણને પાછો મનુષ્ય અવતાર મળે. અને એ મનુષ્ય અવતાર મળ્યા પછી જો એમાં પણ આપણે સારા કર્મો કર્યા હોય તો આવા આપણને તત્વદર્શી ગુરુ મળે. અને એટલા માટે બધાએ આજે આનંદ લેવાની વાત છે કે આપણને આવા ગુરુ મળ્યા છે અને તેમના માર્ગદર્શન હેઠળ આપણે બધા પરમ પૂજ્ય નિર્ગુણ અને એવું કહેવાય કે ગુણાતીત પરમાત્માને એમની અનુભૂતિ કરવા માટે આપણે બધા સક્ષમ બનીએ, સજ્જ બનીએ અને આપણા સમાજની અંદર તેનો વધુમાં વધુ ફેલાવો કરીએ અને હંમેશા ગુરુના ચરણોમાં રહીએ તેવી પરમ ઈચ્છા સાથે આપ સર્વેને હું વિનંતી પણ કરું છું, પ્રાર્થના પણ કરું છું કે જે કામ મારે કહેવાનું હતું કે બધા વ્યસનથી દૂર રહો, એ આગળવાળા બંને વક્તાઓએ કીધું છે, ત્યારે વધુ ન કહેતા આપ સર્વે આજે મને અહીંયા સાંભળ્યો અને ગુરુદેવોએ મને અને જગદીશ સાહેબ એમનો એક ઈચ્છા છે કે આજે સરદાર પટેલ સાહેબની 150મી જન્મ જયંતિ છે અને એ જન્મ જયંતિનો ભવ્ય પ્રોગ્રામ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા ખાતે રાખવામાં આવેલ છે અને એમાં આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પણ પધાર્યા છે અને બધાને એનું માર્ગદર્શન પણ કર્યું છે. અને આપણા માટે આ લોહ પુરુષ એ આપણે હંમેશા આ પૃથ્વી રહેશે ત્યાં સુધી એમનો ઉપકાર આપણે નહીં ભૂલી શકીએ એવા લોખંડી પુરુષ કે જેઓ 562 જેટલા રજવાડાને એક કરવાની ક્ષમતા જેનામાં હતી અને એ આપણા ગુજરાતના પનોતા પુત્ર હતા, એ પણ આપણા માટે ગૌરવ લેવા જેવી બાબત છે. ત્યારે સાથે સાથે એક વાત કહી દઉં કે આપણે બધાએ ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી અને આત્મનિર્ભર ભારત આ તેની પણ વાત કરી છે. ત્યારે આપણે બધા પણ આજે સંકલ્પ લઈએ કે આપણે બધા આ સ્વદેશી વસ્તુનો ઉપયોગ કરીએ. અને સ્વદેશી વસ્તુ એટલે શું? તો કે જે કોઈ પણ પ્રોડક્ટની અંદર આપણા દેશના કોઈ નાગરિકનો પરસેવો જે છે, એ પરસેવો જો વહ્યો હોય તો એને આપણે સ્વદેશી કહીએ. તો આપ સર્વ તેનું પણ ધ્યાન રાખશો અને સાથે સાથે આપ સર્વેના આત્માનું કલ્યાણ થાય એવી શુભેચ્છા સાથે વિરમું છું. જય હિન્દ, ભારત માતા કી જય, સદગુરુ સાહેબ કી જય.